આવો છે ફાલ, જો ચોપન નંબર Mandvi છે, જો આવો ફાલ છે. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય મા મોગલ બધાને. તો તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. આજે સવાર સવારમાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, તો બધાને ગુડ મોર્નિંગ. અને આપણે કાલ ગામડેથી આવતા રહ્યા અને કાલે આપણે ગામડેથી આવ્યા એનો વ્લોગ શૂટ નહોતો કર્યો, કારણ કે બસમાં બેસી બેસીને થાકી ગયા હતા અને મયુરને કાંઈ મજા નહોતી એટલે કાંઈ વ્લોગ શૂટ નહોતો કર્યો. અને મયુરને જો અત્યારે દવાખાને લઈ ગયેલા છે, કાલે લઈ ગયેલા હતા, કાલે એક બોટલ ચડાવી, પછી આજ ચડાવી અને હજી સાંજે પાછું જવાનું છે એમ કહેતા હતા. એટલે હવે આવે પછી ખબર પડે તો દવાખાને તો લઈ ગયેલા છે. અને જો ફૂલ ક્યાં મસ્ત મસ્ત ખીલી ગયા છે હવાર હવારમાં. જો આ ફૂલ કેટલા મસ્ત છે, આને કહેવાય તારાવેલ. કેટલા ફૂલ આવી ગયા છે આમાં, બહુ મસ્ત લાગે. અને આ છે મારા દાદી. જય માતાજી માં.
જય માતાજી.
એ છે ને રૂ કાઢે છે, જો વાઈટું કરવા બેઠા બેઠા રૂ કાઢે છે. અને અહીંયા મારા મમ્મી કપડાં ધોવે છે. આપણે જો આજ કપાસમાં નીંદવાનું છે, દાંતરડીને વાવણીઓને લઈ લીધું છે અને તૈયાર થઈ ગયા છે. હે ને કોક કોક ખડ છે, બહુ તો નથી પણ કોક કોક મોટું મોટું આવું હોય ને આવું એ લેવાનું છે. આમાં બહુ કઈ છે. આપણે જો નીંદતા નીંદતા કપાસના છાંયે બેસી ગયા છીએ. એકલી નીંદું છું, મારા મમ્મી ને મારા પપ્પા તો બીજી વાળી પાણી વાળાના તો ના વહી ગયા અને મયુરને મજા નથી એટલે એ સૂતો છે, તો હું એકલી નીંદું છું. ત્યાં આમ જો આવું ખડ છે, તૈક તૈક છે, બહુ નથી પણ એને ગરમી બહુ છે ને તડકો બહુ છે. એકલી એકલી નીંદું હતી એને કપાન છાંયે બેસી ગઈ, બહુ મને ગરમી. પાન છે ને આવા થઈ ગયા જો બધા આવા. અને ફૂલ ને છાપું ને બધું હતું ને બધું વરસાદમાં ખરી ગયું, એટલે હવે કાંઈ છે નહીં. હવે આ બધો કોયડો છે ને હવે પાછો ફૂલ છાપું બેહે એ થાહે, પાછા નીંદવા મળી. હમણાં પાછા બપોર થઈ જાય, સાડા અગિયાર તો થઈ ગયા છે, સાડા બાર થઈ ગયા છે ને આપણે આવી ગયા છીએ જમવા. જમવામાં છે ઘીસોડાનું શાક, અથાણું, રોટલો ને રોટલી અને ઠંડી ઠંડી છાશ. તો હાલો બધાય જમવા. આપણે જો બપોર પછી પાછા નીંદવાનું ચાલુ કરી દીધું હોય, નીંદવા વહી હશે. અને નીંદતી નીંદતી આ શેઠે આવી અને હે ને મયુર કહેતો મારે આજ દૂધ શાક બનાવવું સાંજે એ કે, તો મેં કીધું જોઈ આવું દૂધી હોય તો એના માટે. ક્યાંય નથી, ફૂલ છે. જો આવી નાની નાની દૂધી આવી ગઈ છે આમાં, જો ને બધી છે. દૂધી તો ક્યાંય મળી નથી, પણ હેને આપણે હવે માંડવીમાં જોવા જવાનું, Mandvi કેવી છે ને હેને મને Mandvi ખાવાનું મન થયું છે, એટલે આપણે હેને માંડવીને થોડું ઉપાડશું અને પછી ખાવું કપાસના છાંયે બેઠા બેઠા. એટલે આમ અંદર જઈ અને ઉપાડીએ, ખારો છોડવો હોય ને એ.
આવો છે ફાલ, જો ચોપન નંબર Mandvi છે. જો આવો ફાલ છે, જો બગડવા માંડી છે. ફૂગ આવી ગઈ છે ને એટલે એમાં હે ને ફૂગની દવા નાખી છે, નાખવાની છે પણ આજકાલ આજકાલ કરી છે, હજી નાખી નથી. કાલે કોરી નાખવાની થાય જ નહીં, કેમ કે એમાં હે ને સીંગું કાળી પડવા માંડી છે. હાલો બધા Mandvi ખાવા. આપણે જો કપાસની છાંયે બેઠા બેઠા Mandvi ખાવાનું ચાલુ કરી દીધું છે, તો હાલો બધા Mandvi ખાવા. દાણા તો સારા થઈ ગયા છે, પણ વરસાદ આવી ગયો ને એટલે છે ને ફાલમાં બે કેવડાવશે, પણ દાણા સારા છે. જો હાલો Mandvi ખાવા. બહુ મસ્ત મીઠી મીઠી છે. હવે ચોપન નંબર છે ને Mandvi બહુ મીઠી હોય. તમારે બધી માંડવીમાં કેવો ફળ છે ને બધા કમેન્ટમાં કહેજો. અમારે તો આવો છે. જો મેં બે sing ખાધી ને આમાં એટલો છે. આપણે જો બધે કપાસ નીંદી નાખ્યો છે ને હવે આપણે વહી શાકભાજી વાવવા. થોડોક ક્યારો હતો ને એટલો એમાં શાકભાજી વાવવાનું છે. અહીંથી એટલો ક્યારો છે. હજુ શાકભાજી બધું બિયારણ કાઢી લીધું છે. કંઈક મૂળા આ છે, ખીસોડાના, આ બધા ગુવારના છે. આ ચોળી છે, આ દૂધી છે, આ એ ચોળી છે, આ કંઈક છે હવે તાંજળિયાનું હોય કે ડાંભાનું હોય એમ કંઈક બી છે. આ એ ગુવારનું છે. આપણે એ બધું વાવવાનું છે. થોડું થોડું ભીંડો તો વાવી દીધો મારી મમ્મી આગળ. આપણે જો બકાલું વાવી દીધું છે અને પાણી પણ ચાલુ કરી દીધું છે. જો પાણી ચાલુ થઈ ગયું છે, વાં સુધી પાવાનું છે. આ એક ક્યારે પાવાનું છે, આ તો હમણાં નથી પાવાનું, એ પછી પાવાનું છે. અહીંયા જો હાહુઓને ધંધે લગાડી દીધા છે. એક ફોલે છે લસણ અને એક Mandvi તોડે. જો મારા મા Mandvi તોડે છે ને મારા મમ્મી લસણ ફોલે છે અને આપણે પાણી વાળવા માંડ્યા. પાંચ વાગી ગયા છે ને આપણે બનાવવાનું છે ભીંડાનું શાક. એટલે હું એને ભીંડો ઉતારવા જાઉં છું. કાશી લઈ લીધી છે અને હું જાઉં છું ભીંડો ઉતારવા. જો આ દેશી ભીંડો છે, કેવડી મોટી sing છે. જો એક વેતની તો થતી જશે. જો એક વેત ઉપરની છે. આ બધું ઉતારવાનું છે, તો આપણે ઉતારવા મળી. કૂણી હોય ને તરત તૂટી જાય. જો કેવો મસ્ત છે કૂણો કૂણો ભીંડો. જો દેશી ભીંડો એટલો ઉતાર્યો છે કૂણો કૂણો. અને હવે જવાનું છે લીલો ભીંડો ઉતારવા. આપણે જો આ ભીંડામાંથી ભીંડો ઉતારવાનો છે, લીલો લીલો કૂણો કૂણો. જો આમાં સીંગું છે. અને હે ને આમાંય છે કપાસમાં હે ને બે ત્રણ છોડવા હે ને ઉગેલા છે, એમાંથી ઉતારવાનો છે. પણ આ જો આ પાયો ને ઓલો શાકભાજીને ક્યારે તો આ બધે ફૂટી ફૂટીને પાણી આવ્યું ને એટલે આ બધું પલળી ગયું. જો પાણી પાણી થઈ ગયું છે. તો હવે ઉતારી લઈએ ભીંડો. આપણે જો ભીંડો ઉતારી નાખ્યો છે, એટલો ભીંડો ઉતાર્યો છે. હવે ધોઈ નાખીને પછી બનાવી નાખી શાક.
આપણે જો ભીંડો સુધાર નાખ્યો છે અને હવે બનાવવાનું છે ભીંડાનું શાક. આ ભીંડાનું શાક બનાવવાનું છે અને આ છે ને લીલા મગ છે. જો લીલા મગ શીંગુના દાણા કાઢી નાખ્યા છે અને આને હેને આપણે વઘારવાના છે. તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો. અને હે ને તમે બધા વિડીયો તો જોવો છો પણ હેને વિડીયો પૂરો નથી જોતા અને એને સબસ્ક્રાઈબ પણ નથી કરતા, એટલે એને વિડીયો પૂરો જોજો અને સબસ્ક્રાઈબ કરજો. ગાઈસ, એક વાત કહું, અહીંયા જો મારા મમ્મી છે ને દાડમ ખાય છે અને મારા માય પણ દાડમ ખાય છે. એ છે ને મને ફોલી ફોલીને દાણા કાઢી કાઢીને આપે. જો આપણે કેવું સારું બેઠા બેઠા ખાવાનું. મારા મમ્મીએ કાઢી દીધા જો દાણા મને. જો આપે, જો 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 આમ જો બે હાહુ આમ જો તો દાણા કાઢી કાઢીને આપે છે. કેવું સારું મારે તો. આપણે બેઠા બેઠા ખાઈ. હાલો દાડમ ખાવા બધાય. આપણે બેસી ગયા છીએ વાળું કરવા. હાલો તો બધા વાળું કરવા. જો ભીંડાનું શાક છે, ઠંડી ઠંડી છાશ છે, વઘારેલા મગ છે, રોટલા છે, રોટલી છે અને આમાં છે ટીંડોળાના અથાણા.
મને કે થોડાક મગ ખાવા.
તો હાલો બધાય વાળું કરવા. વાગી ગયા છે દસ અને હવે આપણે સુઈ જવું છે. તો વ્લોગનો આપણે એન્ડ કરશું. મળશું પછી નવા વ્લોગ, નવા ઉમંગ અને નવા જોશ સાથે. તો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નાનકડી એવી કમેન્ટ કરી દેજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું પછી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય.